લોકસભા ચૂંટણીમાં ઉમેદવારોની પસંદગીને લઈને હવે ભારતીય જનતા પાર્ટીએ સેન્સ પ્રક્રિયા શરૂ કરી છે. દરેક લોકસભા બેઠકમાં આજથી 2 દિવસ સુધી નિરીક્ષકો સેન્સ પ્રક્રિયા હાથ ધરશે, જેમાં સ્થાનિક હોદ્દેદારો, ક્લસ્ટર પ્રભારીઓ સાથે બેઠક યોજવામાં આવશે. કાલે મોડી સાંજે કમલમમાં પાર્લામેન્ટરી બોર્ડની પણ બેઠક મળવાની છે, ત્યારે બેઠકમાં પેનલ નક્કી કરવામાં આવશે. એક લોકસભા બેઠક દીઠ 4થી 5 નામની પેનલ નક્કી કરવામાં આવશે. 28 ફેબ્રુઆરીએ દિલ્હીમાં ભારતીય જનતા પાર્ટીની કેન્દ્રીય પાર્લામેન્ટરી બોર્ડની બેઠક મળશે, જ્યાં જે નામો છે ઉમેદવારોના તેના અંગે ચર્ચા કરવામાં આવશે. ભારતીય જનતા પાર્ટી 29 ફેબ્રુઆરી તથા માર્ચમાં પ્રથમ સપ્તાહમાં લોકસભા જ ચૂંટણીની પ્રથમ યાદી જે છે તે જાહેર કરી શકે છે. દરેક લોકસભા બેઠકમાં આજથી 2 દિવસ સુધી નિરીક્ષકો સેન્સ પ્રક્રિયા હાથ ધરશે, જેમાં સ્થાનિક હોદ્દેદારો, ક્લસ્ટર પ્રભારીઓ સાથે બેઠક યોજવામાં આવશે. કાલે મોડી સાંજે કમલમમાં પાર્લામેન્ટરી બોર્ડની પણ બેઠક મળવાની છે, ત્યારે બેઠકમાં પેનલ નક્કી કરવામાં આવશે. એક લોકસભા બેઠક દીઠ 4થી 5 નામની પેનલ નક્કી કરવામાં આવશે. 28 ફેબ્રુઆરીએ દિલ્હીમાં ભારતીય જનતા પાર્ટીની કેન્દ્રીય પાર્લામેન્ટરી બોર્ડની બેઠક મળશે, જ્યાં જે નામો છે ઉમેદવારોના તેના અંગે ચર્ચા કરવામાં આવશે. ભારતીય જનતા પાર્ટી 29 ફેબ્રુઆરી તથા માર્ચમાં પ્રથમ સપ્તાહમાં લોકસભા જ ચૂંટણીની પ્રથમ યાદી જે છે તે જાહેર કરી શકે છે.